જય રોમાપીર. તો દોસ્તો, આ આજે અમે ફાગણ મહિનાની બીજ ભરવા ગયેલા લાલપુર ગામમાં. તો કુબડથલથી અમે જ્યાં રહીએ તોથી 3-4 કિલોમીટર છે લાલપુર ગામ. તો બીજ ભરીને વળતા વળી ગયા છે. જતા વખત હજી તો ખબર નથી એટલે વિડીયો બનાવ્યો નહીં, પણ વળતાનો વિડીયો બનાવીએ આપણે. આ બધા લોકો જોઈ શકો છો, અડધા જઈને આવે છે, અડધા જોઈ છે બીજ ભરવા મંદિરે. અને આવો કંઈક નજારો છે અમારા.
તો આ છે કુબડથલ ગામમાં ભાઈ જાન જતી હતી તો અમે આવેલા. અને આ છે સ્વામિનારાયણ મંદિર જેતલપુર, ખબર નહીં જેતલપુર કે કુબડથલ, પર સ્વામિનારાયણ મંદિર કુબડથલ. અને આ જાન ભાઈ ડીજે બીજે વાગે છે. વરરાજા ભાઈ અહીં દેખાતા હતા, પણ તમને કદાચ ના દેખાય, બતાવું ના દેખાયા, બરાબર. તો આ લોકો ભાઈ જાય છે, આવે છે મંદિરથી દર્શન કરીને. તો લાગે અહીંયા જ મંદિર છે, આ દુકાનો છે. તો હા, તો અહીંયા બે મંદિર છે. તો સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. સ્વાગત ભાઈ કરી દઈએ કે અમે વિડીયો બનાવીએ તો તમે જો, એટલા માટે સ્વાગત તમારું કરવું પડે. તો આજે ભરવા જઈએ છીએ અમે બીજ. તો તમે આ જોઈ શકો છો, મંદિરનો ગેટનું લખેલું છે લાલપુર રામાપીરનું મંદિર. અને આ બધી દુકાનો છે, લોકો આવે છે, જાય છે. તો આ જ ભાઈ લેબડાવાળું જંગલ છે, આખું જંગલ છે, જંગલ છે બધા. તો અહીંયા ભાઈ દેખે આ લોકો જાય છે, અમે એમના પાછળ પાછળ જઈએ છીએ.
લાલપુર ગામમાં તો અમે એ કુબડથલથી તો અમે 5 કિલોમીટર, 5 નહીં, 3, 3.5 કિલોમીટર સેટી હતું. ત્યાં આવ્યા તો અમે તમે જોઈ શકો છો કઈ કંઈક મંદિર છે. બધા લોકો જાય એટલે અમે એમના જોડે જોડે જઈએ.
તો આ જ છે ફાઇનલી મંદિર આપણે, તમે જોઈ શકો છો. કેટલાક લોકો ભાઈ ઘોડાને પણ દર્શન કરવા લાયા છે. તો અમે તમે મંદિરમાં જઈને બતાવીશું મંદિરનો નજારો, તો તમે જોતા રહો અમારો આ વિડીયો.
ફાઇનલ ગાઈઝ, અમે મંદિર આવી ગયા છે. હવે થોડી વાર રહીને પછી દર્શન કરવા જઈએ એટલે અમને બતાવીશું. તો અમારી જોડે આ બંકો બે જેલા કુબડથલથી 3 કિલોમીટર જેટી હતું આ મંદિર. કુબડથલથી અમે હેડતા હેડતા ભાઈ આવ્યા. તો મંદિરને તમને રોમસાપીરના દર્શન.
તો ભાઈ મંદિર આ એક આવું કંઈક દેખાય છે, રામાપીરનું મંદિર છે. આ નેજા તમે જોઈ શકો છો.
પૂજા પણ થતી હતી, એ પણ તમે જુઓ. અમે આ લાઈન દેખાય એ લાઈનમાં પણ અમે ઊભા રહીશું, પછી દર્શન કરીશું, તમને પણ રામાપીરના દર્શન કરાવીશું. તો આજે બીજ છે, તો આ લાઈન જોવા ભાઈ લોકો બધા અમુક નેજા પણ લઈને આવે. અમે તો કંઈ લઈ ગયા નતા, પણ લઈ ગયા છે ભાઈ. આ રામાપીરનો ઘોડિયો. તો ફાઇનલી આપણે દર્શન કરવા પહોંચી ગયા છીએ હવે. તો આ છે નકળંગ મંદિર ધામ મિની રણુજા એવું લખેલું હતું મંદિર પર. તો લોકો દર્શન કરે છે, અમે પણ દર્શન કરી લીધા. તમે ભાઈ દેખાતા હોય રામાપીર તો કમેન્ટ કરજો. મંદિરનો ફૂલ વ્યૂ જુઓ તમે ખાલી. આ સાઈડમાં નેજા છે બધા, જે ભક્તો માનતા હોય ગમે તે હોય એ લાયા હોય એ પણ નેજા તમે જોઈ શકો છો. આ નેજા છે. અને ખાસ ભાઈ અહીંયા મંદિરમાં ભાઈ પ્રસાદી તરીકે ભોજન પણ આપવામાં આવે છે, તમને હું હમણાં બતાવીશ. અને ચા નાસ્તો પણ આપવામાં આવે છે. આ રામાપીરનું પારણું છે, કાળકામાનું ને શંકર ભગવાનની મૂર્તિઓ. તો આ અમે મંદિરની સામે તાળા તૂટા નીચે ઊભા રહ્યા. તો તમે અહીંયા જોઈ શકો છો, આ બાજુમાં હું તમને બતાવું, આ છે ને શેડ, એના નીચે પ્રસાદી ગ્રહણ કરે છે લોકો. અમે પણ પ્રસાદી ગ્રહણ કરીશું. આ અમારો બંકો છે, થોડી વારમાં પછી તમને બતાવીશું. તો આ લોકો જો રોડે જતા હતા, ડીજે ને એવું લઈને ભાઈ લોકો રામાપીરના દર્શન કરવા જતા હતા. તમે જોઈ શકો છો આ ડીજે વાગે છે અને આપણે રામાપીરના ગીતો સાંભળીએ.